જિલ્લા સામાન્ય સભા કેવા વિકાસના રજૂઆત રજૂઆત તમે વિસ્તારમાં કરી અમારા વિસ્તારમાં રેતી કંકણની ગ્રાન્ટમાંથી જે પ્રાથમિક શાળામાં પાણીના સંગ્રહ માટે જે ટાંકો બનાવવાનો છે જે બાળકોને ભવિષ્યમાં વિકાસ લગતી અને બાળકોને એનું થોડુંક આ એનું પ્રાધાન્ય મળે અને જે સ્કૂલમાં એની બાળકોને જે પીવાના પાણીનો જે ઘટ છે અને જેને એને પાણી માટે જે જ્યાં ત્યાં ટેન્કરો ઉનાળામાં મગવવા પડે છે તો પાણીના સંગ્રહ માટે વરસાદી પ્રાણી અને જે તળાવમાંથી સંગ્રહ માટે પાણી આવે છે એ પાણી જો ત્યાં સંગ્રહ થઈ શકે તો રેતી કંકરણની ગ્રાન્ટમાંથી મારા વિસ્તારમાં ટાંકાની મંજૂરી મેં માગેલી છે ઓલ ઓવર સામાન્ય સભામાં જે વિકાસલક્ષી જે બોટાદ જિલ્લાને જિલ્લો નાનો છે પણ વિકાસલક્ષી જે કામો છે તેની માંગ તમામ સદસ્યોએ કરેલી છે અને વિકાસ ક્યાંય અટકતો ન રહે અને બોટાદ જિલ્લો વિકાસના કામે જે અવલ નંબરે આવે એવી અમારા સદસ્યોની માંગ છે અને જે વિકાસ જિલ્લા વિકાસ અધિકારીએ પણ પૂરી રીતે સાથ અને સહકાર અને સહમતી બધાને એના આરોગ્ય સમિતિ છે જે આરોગ્યના ચેરમેન છે એને અને તમામને પણ એવી જ એક ટકોર કરી છે એના

વિકાસના કામ થાય લોકોની સુખાકારી માટે બેને ખાસ કરીને તો અત્યારે ચોમાસુંની સિઝન હોય રોગચાળો ન ફાટે એટલા માટે બહેનોએ અમારા બેનશ્રીએ તમામ અધિકારીગણને સૂચના આપી છે તેમજ આજે અમે આ સાધારણ સભામાં અમારા અધ્યક્ષ સ્થાનેથી રેતી કંકરની ગ્રાન્ટ અત્યાર સુધીમાં જિલ્લા પંચાયત બોટાદની વપરાણી નથી એ આ વખતે બે કરોડ ત્રાણું લાખ જેવી માતબર રકમને પણ અમે આજે બહાલી આપી છે એટલે બોટાદ જિલ્લામાં વિકાસ ખૂબ જ થશે